હે પાકા પાયાના બંગલા મારા પાકા પાયાના બંગલા મારા કાચી માટીના મકાન રે એવા નળિયાના ઠેકાણા નતા. બોલો હું નથી આવી ને તાર નળિયાના ઠેકાણા નતે. આ મારા પ્રતાપે હે ને બંગલા બન્યા. અને જોવો તો ખરા બે ભૂતા હે. આ ભૂલીબેન ઉપર અને આર્ય આયા. એલા ઉઠો ને.
શું છે?
નકરો હુવાનો ધંધો કરો હો આમ કામ ધંધો કરાય કંઈક.
શું કામ ધંધો કરવો? મારે હવે ક્યાં ઉપાધિ જો ને એન બંગલા છે એન હવે બેઠી કમાણી છે.
ઈ મારા પ્રતાપે નકર તો કાંઈ નતું.
મૂંગી મર. એ તો કોક કોક બયું નસીબદાર હોય ને એ મળી જાય તો કાંઈક ઘર થોડુંક સુધરી જાય.
અને ફૂલીબેન હજી સૂતા હે. એમને ગુડી દો ને હારો મૂર્તિઓ જોઈને.
હજી એને નથી પૈણાવાની નાની છે મારી બોન.
આ હા પચી વરાના થયા.
તું વરાય ગણતી લાગે મારા બોન ના લે. પૈણા
માણે છોડ્યું ને કેવડી હોય તા પૈણાઈ દે હે.
હારું નોકરી વાળું જડે ને અહીંયા પૈણાવાની છે. મારી બોન ને હેરાન નથી કરવાની. સમજી લીજે. સાબણાયો
હજી બનાવવાનું બાકી હે ઉઠો પછી બનાવો ને.
આ તો બનાય. આજ ફટોફટ મોઢું ધોઈ લઉં. મારી દીકરી અહીંયા આવીને બંગલો બનાવ્યો હે ને તેદુની મારું હાલવા નથી દેતી ઘરમાં. મારી દીકરી બહુ શક્તિ જાય છે. પણ અમે વાતે હાશી કરતી હરતી જી છે ઘરમાં. હા તેલનો ડબ્બો ફૂટે તો લઈ આવે ઈ, મારે ઉપાય નહીં. મોઢું ધોઈ લઉં.
મારી દીકરી ઊંચી જ છે હો. એ બોલો હું આ પૂરીને કેદુનો પ્રેમ કરું છું. પણ મારી દીકરી હાથ ન પાડતી બોલો શું કરવું? કેવી હુતી છે? એ ફૂલી રે.
કોણ છે? અરે તારી જાતના ગોબરા મહણિયા તને કોને અહીંયા આવવાનું કીધું તને ક્યાંથી ને આવ્યો?
હે?
હા.
હું એ છડી હે?
કા આવ્યો?
એ તને હું પ્રેમ કરું છું.
મહણિયા મેં તને ના ના પાડી કે તું છે ને મારું નામ ન લેતો તો તું કા લેસ અને ધાબા ઉપર હું કામ આવ્યો?
એ તને મળવા.
મેં તને કીધું તો અહીંયા મળવા આવવાનું.
એ એ પણ ફૂલી આઈ લવ યુ કહી દે ને મને. હું તને કેટલો બધો પ્રેમ કરું.
તને આઈ લવ યુ કહું હે?
હા.
પેલા તું છે ને હેઠે આય પછી હું તને કહું આઈ લવ યુ. હાલ મારા ભાઈને જ કેવું છે. ઊભી ના માર તો. બોલો મોહનિયા ભાગી ગયો. લાય જલ્દી જઈને મારા ભાઈને કહું એટલે એને ખબર પડે. બોલો ઠેઠ અહીંયા પોઈ ગયો.
બોલો શું કરવું? ઠેઠ એને ધાબામાં છીડ્યો તોય હા નો પાડે. મારી દીકરી એક ખેલ તો પટાવી જ લેવી જ છે હો ફૂડીને જો.
પાકા પાયાના બંગલા મારા પાકા પાયાના બંગલા મારા કાળી માટીના મ-
એ ભૈલા આમ જો તો હું તને શું કહું છું હું છે ને ધાબા ઉપર સૂતી હતી ને તો ઓલો ગોબરો નથી એ ધાબા ઉપર આવ્યો અને આમ જો હું સૂતી હતી ને તે મને ફૂલડું અડાડ્યો ને મને કે આઈ લવ you.
હે?
હા.
એટલે ક્યાં ગઈ આ બારી મત તો?
શું થયું પણ કેમ રાયડું પાડો બે ભાઈ બેન?
તું ક્યારું ની જાગે હે?
હું તો ક્યાંની જાગું પાંચ વાગ્યાની હવાની.
આપણા ધાબામાં કોણ છીડ્યું?
મને શું ખબર હું તો ઘરમાં કામ કરતી હતી.
આ તો મારો દીકરો આ ક્યાં છીડ્યો તો?
એ ઓલ બાજુ ધાબુ છે ને એ ધાબુ ઠેકીને આપણા ધાબા ઉપર આવ્યો.
હા? મારો દીકરો અને તને મારી બોનને બોલ ફૂલ આપ્યું અને આઈ લવ યુ કીધું.
હા તો ટા- ટાંગા ભાંગી નાખો ને કોક આપણા ધાબા પર હું ચડી જાય? આપણી વેલ્યુ શું રહેશે?
એ એ વાત હાચી તારી.
ગામનાને ખબર પડશે તો.
સમજો? એ જો કેમ કરી કે.
એ ગામમાં ગયો ભાગી.
હારું હાલ હું જાઉં છું.
હે ફૂલી બેન તમે તો નતો બોલાયો ને
એ ના ભાભી મારું નામ એવું ન દ્યો હું કઈ એવી નથી.
આ તો ખાલી પૂછું હું હારું પથારી ઉપર લઉં ચા બનાવી વારું.
મારી દીકરી ફૂડીને ભઈન નો કહી દે થારું છે બાપ નંબર. મારો દીકરો ખતરનાક મુઓ. પાછા પૈસા પૈસા એટલા અત્યારે કમાઈ લીધા છે ને પોલીસ પોલીસ ને કહી દે ને તો જેલમાં નાખી. મારું દીકરું ઊંધું ન થાય સારું છે. શું કરવું બોલો? તો
હે મારા ધાબામાં તું આવ્યો તો?
હા? એ ક્યારે?
આ મેં મારા ધાબામાં થયો તો
ના રે ના કોને કીધું?
હા શું બોલ
એ તું મારીમાં હો તો.
એટલે હજી માર આ ફૂલ પાછું મારી બોન ને અડાડ.
એ ના રે ના કોને કીધું?
મારી બોન ફૂલડી કહેતી હતી.
ખોટું છે ઓય ઓય મારી.
હા શું બોલ બોલ હાસુ બોલ હાસુ હું લેવા આવ્યો તો હે અને મારી બોન ને તું ગમીને તે તેરે હર્યું કરે વેતી નો થા નક સીધા પોલીસ ને બોલાવીશ.
આયો આયો આઈ લવ you કે એ એ ના એ જા.
કોઈ ઘર હામું ન જોઈતી નો. હવે ખાઈએ સીડ્યો એટલે મૂકું નહીં. મારો દીકરો ઠેઠ ધાબામાં જ સડી ગયો લી. મારે આવું ફૂલડીને જલ્દી પરણાવી જોઈશે. શું કરવું?